કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. મોરબી બે હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી બે હજાર નવસો ને પાંચ રૂપિયા. મેંદરડા બે હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને ત્રણ રૂપિયા. રાજકોટ બે હજાર છસો ને એકવીસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને ચાલીસ રૂપિયા. જસદણ એક હજાર નવસો ને પંચાવન રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા. સાવરકુંડલા બે હજાર ને ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા. વિસાવદર બે હજાર છસો ને પાસઠ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને દસ રૂપિયા. બોટાદ બે હજાર ચારસો ને એકતાલીસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને બોતેર રૂપિયા. અમરેલી બે હજાર છસો ને સાઠ રૂપિયાથી ત્રણ હજાર છસો ને એકસઠ રૂપિયા. જુનાગઢ બે હજાર ચારસો ને પંચાવન રૂપિયાથી ત્રણ હજાર ચારસો ને એકવીસ રૂપિયા. વાંકાનેર બે હજાર છસો ને એકત્રીસ રૂપિયાથી ત્રણ હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. બાબરા બે હજાર છસો ને એકવીસ રૂપિયાથી ત્રણ હજાર ચારસો ને પચાસ રૂપિયા. જામજોધપુર બે હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા. કોડીનાર બે હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયાથી ત્રણ હજાર બસો ને પચાસ રૂપિયા. ભાવનગર બે હજાર પાંચસો ને બે હજાર સાતસો ને પાંચ રૂપિયાથી ત્રણ હજાર બસો ને બેતાલીસ રૂપિયા. જામનગર બે હજાર આઠસો ને અગિયાર રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને એકાવન રૂપિયા. મહુવા બે હજાર ને એકવીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને જેમ બને તેમ શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. ચેનલને લાઈક કરવાનું ભૂલશો નહીં અને શેર કરવાનું પણ ભૂલશો નહીં.